શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે 137 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 138મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ચોથા અધ્યાયના 23મા શ્લોકનો અર્થ છે, જેની આસક્તિ સર્વથા દૂર થઈ ગઈ છે, જે મુક્ત થઈ ગયો છે, જેની બુદ્ધિ સ્વરૂપના જ્ઞાનમાં સ્થિત છે, એવા કેવળ યજ્ઞના માટે કર્મ કરવાવાળા મનુષ્યના સઘળા કર્મો વિલીન થઈ જાય છે. કર્મયોગીના સઘળા કર્મો વિલીન થવાની વાત ગીતાભરમાં કેવળ આ જ શ્લોકમાં આવી છે, એટલા માટે આ કર્મયોગનો મુખ્ય શ્લોક છે. એવી જ રીતે ચોથા અધ્યાયનો 36મો શ્લોક જ્ઞાનયોગનો અને 18મા અધ્યાયનો 66મો શ્લોક ભક્તિયોગનો મુખ્ય શ્લોક છે. ક્રિયાઓનો, પદાર્થોનો, ઘટનાઓનો, પરિસ્થિતિઓનો, વ્યક્તિઓનો જે સંગ છે, તેમની સાથે જે હૃદયથી આસક્તિ છે તે જ વાસ્તવમાં બાંધવાવાળું અથવા જન્મ મરણ આપવાવાળું છે. સ્વાર્થ ભાવને છોડીને કેવળ લોકોના હિતના માટે લોક સંગ્રહાર્થે કર્મો કરતો રહેવાથી કર્મયોગી ક્રિયાઓ, પદાર્થો વગેરેથી અસંગ થઈ જાય છે, અર્થાત તેની આસક્તિ સર્વથા દૂર થઈ જાય છે. વાસ્તવમાં મનુષ્ય સ્વરૂપથી અસંગ જ છે, પરંતુ અસંગ હોવા છતાં પણ આ શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પદાર્થ, પરિસ્થિતિ, વ્યક્તિ વગેરે સાથે સંબંધ માનીને સુખની ઈચ્છાથી તેઓમાં આબદ્ધ થઈ જાય છે. મારું મનગમતું થાય, અર્થાત જે હું ઈચ્છું છું તે જ થાય અને જે હું નથી ઈચ્છતો તે ના થાય, એવો ભાવ જ્યાં સુધી રહે છે ત્યાં સુધી આ સંગ વધતો જ રહે છે.
વાસ્તવમાં થાય છે તે જ જે થવાવાળું છે. જે થવાવાળું છે તેને ઈચ્છો કે ના ઈચ્છો તે થશે જ, અને જે નથી થવાવાળું તેને ઈચ્છો કે ના ઈચ્છો તે નહીં થાય. આથી પોતાનું મનગમતું કરીને મનુષ્ય વ્યર્થમાં વિના કારણ ફસાય છે અને દુઃખ પામે છે. કર્મયોગી સંસાર પાસેથી મળેલી શરીર વગેરે વસ્તુઓને પોતાની અને પોતાને માટેની ન માનીને તેમને સંસારની જ માનીને સંસારની સેવામાં અર્પણ કરી દે છે. તેનાથી વસ્તુઓ અને ક્રિયાઓનો પ્રવાહ સંસારની તરફ જ થઈ જાય છે અને પોતાનું અસંગ સ્વરૂપ જેમ છે તેમ જ રહી જાય છે. કર્મયોગીનો અહમ પણ સેવામાં લાગી જાય છે. તાત્પર્ય એ છે કે તેના હૈયામાં હું સેવક છું એવો ભાવ પણ નથી રહેતો. એ ભાવ તો મનુષ્યને સેવકપણાના અભિમાન વડે બાંધે છે. સેવકપણાનું અભિમાન ત્યારે જ થાય છે જ્યારે સેવા સામગ્રીની સાથે પોતાપણું હોય છે. સેવાની વસ્તુ તેની જ હતી, તેને જ આપી દીધી તો સેવા શું થઈ? આપણે તો તેનાથી ઋણમુક્ત થયા એટલા માટે સેવક ન રહ્યા, કેવળ સેવા રહી ગઈ. એ ભાવ રહે કે સેવાના બદલામાં ધન, માન, મોટાઈ, પદ, અધિકાર વગેરે કંઈ પણ લેવું નથી, કેમ કે તેના ઉપર આપણો હક જ નથી લાગતો. તેનો સ્વીકાર કરવો એ તો અનઅધિકારી ચેષ્ટા છે. લોકો મને સેવક કહે એવો ભાવ પણ ન રહે અને જો તેઓ કહે તો તેમાં રાજી પણ ન થવું. આ રીતે સંસારની વસ્તુઓને સંસારની સેવામાં સર્વ રીતે યોજી દેવાથી અંતઃકરણમાં એક પ્રસન્નતા થાય છે. એ પ્રસન્નતાનો પણ ભોગ ન કરવામાં આવે તો સ્વતઃ સિદ્ધ અસંગતાનો અનુભવ થઈ જાય છે.
જે પોતાના સ્વરૂપથી સર્વથા અલગ છે તે ક્રિયાઓ અને શરીર વગેરે પદાર્થો સાથે પોતાનો સંબંધ ન હોવા છતાં પણ કામના, મમતા અને આસક્તિપૂર્વક તેમની સાથે પોતાનો સંબંધ માની લેવાથી મનુષ્ય બંધાઈ જાય છે, અર્થાત પરાધીન થઈ જાય છે. કર્મયોગનું અનુષ્ઠાન કરવાથી જ્યારે માની લીધેલો અવાસ્તવિક સંબંધ દૂર થઈ જાય છે, ત્યારે કર્મયોગી સર્વથા અસંગ બની જાય છે. અસંગ થતાં જ તે સર્વથા મુક્ત બની જાય છે, અર્થાત સ્વાધીન બની જાય છે. જેની બુદ્ધિમાં સ્વરૂપનું જ્ઞાન નિત્ય નિરંતર જાગ્રત રહે છે, સ્વરૂપ જ્ઞાન થતાં જ તેની સ્વરૂપમાં સ્થિતિ થઈ જાય છે, જે વાસ્તવમાં પહેલેથી જ હતી. વાસ્તવમાં જ્ઞાન સંસારનું જ થાય છે, સ્વરૂપનું જ્ઞાન નથી થતું, કેમ કે સ્વરૂપ આપમેળે જ્ઞાન સ્વરૂપ છે. ક્રિયા અને પદાર્થ જ સંસાર છે. ક્રિયા અને પદાર્થનો વિભાગ અલગ છે તથા સ્વરૂપનો વિભાગ અલગ છે, અર્થાત ક્રિયા અને પદાર્થોનો સ્વરૂપની સાથે કિંચિત માત્ર પણ સંબંધ નથી. ક્રિયા અને પદાર્થ જડ છે તથા સ્વરૂપ ચેતન છે. ક્રિયા અને પદાર્થ પ્રકાશ્ય છે તથા સ્વરૂપ પ્રકાશક છે. આ રીતે ક્રિયા અને પદાર્થના સ્વરૂપ સાથેની ભિન્નતાનું સારું એવું જ્ઞાન થતાં જ ક્રિયા અને પદાર્થરૂપી સંસાર સાથે સંબંધ વિચ્છેદ થઈને સ્વતઃ સિદ્ધ અસંગ સ્વરૂપમાં સ્થિતિનો અનુભવ થઈ જાય છે. કર્મમાં અકર્મ જોવાનો એક પ્રકાર છે. યજ્ઞાર્થ કર્મ, અર્થાત યજ્ઞના માટે કર્મ કરવું. નિસ્વાર્થ ભાવથી કેવળ બીજાઓના હિતના માટે કર્મો કરવા એ યજ્ઞ છે. જે યજ્ઞના માટે જ સઘળા કર્મો કરે છે તે કર્મબંધનથી મુક્ત થઈ જાય છે અને જે યજ્ઞના માટે કર્મ નથી કરતો, અર્થાત પોતાના માટે કર્મ કરે છે, તે કર્મો વડે બંધાઈ જાય છે.
તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 138મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 139મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.